ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની પુષ્કળ આવક નોંધાઈ છે. માર્કેટિંગ યાર્ડની બંને બાજુ 2થી 3 કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગેલી જોવા મળી હતી. હરાજીમાં મગફળીના 20 કિલોના ભાવ રૂપિયા 1100થી લઈને 1400 રૂપિયાના બોલાયા હતા. સારા ભાવ મળવાથી ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂતો ખુશ થયા હતા. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં મગફળી ભરીને આવતા વાહનોની મોટી કતાર લાગી હતી.
Bhaveshbhai Jogal, secretary, marketing yard, Jam Khambhalia. Jam Khambhalia marketing યાર્ડમાં હાલમાં મગફળીની આવક પુષ્કળ પ્રમાણમાં છે. છેલ્લા 2-3 દિવસથી આ મગફળીની ઉતરાઈ બંધ હતી, પરંતુ ગઈકાલે જાહેરાત કર્યા બાદ આજે વહેલી સવારથી વાહનોની અંદાજે બંને બાજુ 2-2 કિલોમીટર જેવી લાઈનો લાગેલી હતી. ખેડૂતો વહેલી સવારે મગફળી ભરીને માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા અને હાલમાં મગફળી ઉતરાઈની કામગીરી ચાલુ છે. અંદાજે 15થી 20 હજાર ગુણીની આવક થાય તેવી શક્યતા છે. ભારે આવકના કારણે હાલમાં મગફળીની ઉતરાઈ કદાચ બંધ કરવાની શક્યતા રહે છે.